જય માતાજી મિત્રો, તો આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો છે આપણે ખોડિયાર માના મંદિરનો, અને લોકેશનની વાત કરવામાં આવે તો ઉદલપુરથી વીસ કિલોમીટરની અંદર આ મંદિરના તમને દર્શન થાય છે. અને આ મંદિરનું નામ છે ચાંદણગઢ છે આ ગામનું નામ, અને આ મંદિર છે ખોડિયાર માનું. અને નવરાત્રિમાં અહીંયા ઘણા બધા લોકો અહીંયા એન્જોય કરવા આવે છે અને માતાના દર્શન કરવા આવે છે. તો આપણે માતાજીના દર્શન કરવા આગળ વધીશું અને મંદિરનું શું શું રહસ્ય છે એ પણ તમને બતાવીશું. તો ચલો આપણે હવે મંદિર તરફ આગળ વધીશું અને તમને મંદિરનો માહોલ કેવો છે એ તમને બતાવીશું. તો ચલો આપણે આગળ વધીશું મંદિર તરફ.
તો હવે આપણે મંદિર તરફ આગળ વધીશું અને અત્યારે નવરાત્રિ ચાલી રહી છે એટલે ચંદનગઢમાં જોરદાર સજાવટ કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે અહીંયા ખતરનાક ગેટ બાંધવામાં આવ્યો છે. નવરાત્રિ ચાલે છે એટલે નવરાત્રિ મહોત્સવ ચાલે છે ચંદનગઢમાં. તો રાત્રે અહીંયા બહુ લોકો આવે છે અહીંયા જોવા માટે નવરાત્રિ, અને રોજ રોજ એક એક નવો નવો કલાકાર આ જગ્યા પર તમને જોવા મળે છે. તો આ જોઈ શકો કે જબરજસ્ત આ જગ્યા પર નવરાત્રિ બાંધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે જઈશું મા ખોડલમાના દર્શન કરવા, અને ડુંગર ઉપર એવું અદ્ભુત એવું આ મંદિર આવેલું છે અને જે ખોડલમાની મૂર્તિ છે તે આખી સોનાની જોવા મળે છે તમને. તો ચલો આપણે મંદિરના દર્શન કરવા આગળ વધીશું. તો અત્યારે જોઈ શકો છો કે ઘણા બધા લોકો નવરાત્રિમાં આ મંદિરના દર્શન કરવા આવે છે, તો આપણે પણ આવી ગયા. તો જોઈ શકો છો કે આગળ આઈસી ખોડિયાર માતાના મંદિરનો ગેટ આવી ગયો છે, એટલે કે પ્રવેશ દ્વાર. તો નીચે પણ મંદિર છે અને ઉપર પણ ડુંગર ઉપર પણ ખોડિયાર માનું અદ્ભુત એવું મંદિર છે. તો અહીંયા આપણે ચંપલ ઉતારીને હવે મંદિર તરફ આગળ વધીશું. તો આ છે પ્રવેશદ્વાર મંદિરનો, અને અહીંયા નવરાત્રિ ચાલે છે એટલે અહીંયા જોઈ શકો છો કે ભાવિ ભક્તો દર્શન માટે અહીંયા દર્શન કરીને અહીંયા બેઠા છે બધા. અને અહીંયા શ્રીફળ વધારવાની જગ્યા અહીંયા છે, જોઈ શકો છો. શ્રીફળ જ્યાં પણ ભાઈને વધાર્યું હોય તો આ બાજુ નીચે વધારી શકે છે, ઉપર શ્રીફળ વધારવાની મનાઈ છે, બરાબર છે. આ છે હવનકુંડ. અહીંયા હવનકુંડ અને અહીંયા કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં તે રીતના અહીંયા લખવામાં આવ્યું છે, કેમ કે ઘણા બધા લોકો કચરો નાખે છે મંદિરમાં, એટલા માટે આદેશનું પાલન કરવો. અને આ છે નીચે એવું ખોડિયાર માતાનું અદ્ભુત એવું મંદિર, જોઈ શકો છો તમે. તો આ છે ખોડિયાર માતાનું નીચે મંદિર અને ઉપર છે એ પણ તમને બતાવીશું. તો આ રીતના પગથિયા તમને જોવા મળે છે. તો સોથી સો જેટલા પગથિયા તમને જોવા મળે છે અને પથ્થરોમાં રહીને આ મંદિરમાં પસાર થવાનું છે આપણે. પથ્થરોમાં રહીને તમને આ મંદિરના દર્શન થશે. તો આપણે ચલો હવે મંદિર તરફ ઉપર ચડશું અને ખોડલમાના દર્શન કરીશું.
તો અહીંયા જોઈ શકો છો કે અદ્ભુત એવું મંદિર આ જગ્યા પર બનાવવામાં આવ્યું છે કે પથ્થરોની અંદર તમને પગથિયાનો રસ્તો જોવા મળે છે. જુઓ ખાલી તમે અહીંયા તમે એકવાર આવો ચાંદણગઢમાં અને મા ખોડલના દર્શન કરો. અહીંયા નાનું એવું મંદિર તમને જોવા મળે છે. હવે આપણે ઉપર જે બીજું ખોડિયાર માતાનું મંદિર છે ત્યાંના દર્શન કરવા આગળ વધીશું. તો પથ્થરોની અંદર અદ્ભુત એવા ખોડલમાના તમને દર્શન થાય છે. અને અહીંયા ખોડલમાનો એવો ચમત્કાર છે કે જે પણ તમારી મનોકામના હોય તે તમારી પૂરી થાય છે. તો અહીંયા સીસીટીવી કેમેરા પણ મુકાવવામાં આવે છે. જોઈ શકો છો કે પથ્થર ઉપર સીસીટીવી કેમેરો લગાવવામાં આવ્યો છે, કેમ કે અહીંયા ચોરી વધારે થાય છે એટલા માટે અહીંયા ફૂલ સેફ્ટી રાખવામાં આવી છે. અને અહીંયા જોઈ શકો છો કે પોલીસવાળા પણ અહીંયા બેઠા છે. વિડીયો ઉતારવાની મનાય છે, પણ અમે એમની પરમિશન લઈને અહીંયા વિડીયો શૂટ કરી રહ્યા છે તમારા માટે, બરાબર? કેમ કે અંદર ફોટા પાડવાની અને વિડીયો ઉતારવાની સખત મનાય છે. અને આ એવું મંદિર છે ખોડલ માતાનું. અહીંયા તાળું મારેલું છે, કેમ કે અહીંયા સોનાના મંદિર તમને જોવા મળે છે. સોનાની જે મૂર્તિ છે ખોડિયાર માની એ સોનાની છે, એટલે અહીંયા ફૂલ સેફ્ટી રાખવામાં આવી છે. એટલે અહીંયા પોલીસવાળા પણ ઉપર બેસી રહ્યા છે, જોઈ શક્યા તમે. તો અહીંયા તમે જુઓ છો કે અહીંયા ફાલતુ માણસોને પેસવા પણ નથી દેતા, પરમિશન લેવી પડે છે વિડીયો શૂટ કરવાની. તો અને અહીંયા લખ્યું છે કે શ્રીફળ અહીંયા વધેરવું નહીં, બરાબર? કેમ કે શ્રીફળ વધારવાની જગ્યા નીચે તમને બતાવી તે જગ્યા છે, અહીંયા ગંદકી કરવી નહીં, કેમ કે ઘણા બધા કચરો નાખે છે, એના માટે અહીંયા પથ્થરો ઉપર નામ લખ્યું છે. અને બીજું નાનું એવું મંદિર તમને આ બાજુ ઉપર જોવા મળે છે, એ પણ ખોડિયાર માતાનું જ મંદિર છે. જુઓ તમે અહીંયા પોલીસવાળા પણ તમે જોઈ શકો છો. અને અહીંયા ગંદકી કરવી નહીં, શ્રીફળ નીચે વધેરવું, બરાબર? તો આદેશનું પાલન કરવું આપણે. પથ્થરોમાં રહીને આ મંદિરના તમને દર્શન થાય છે. અને આ ઉપરનો વ્યૂ તમને જોરદાર બતાવીશું. તો આ પથ્થરોના ઉપરનો વ્યૂ તમે જોઈ શકો છો, જે મંદિર ઉપરનો વ્યૂ છે એ તમને બતાવીશું. હવે અહીંયા રહીને આપણે નીચે ઉતરશું અને નીચેથી મંદિરનો વ્યૂ કેવો છે એ તમને બતાવીશું. તો આ ઉપરનો વ્યૂ છે, જે મંદિર છે એના ઉપરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. તો પહેલાં તો તમને ઉપરનો વ્યૂ કેવો છે એ બતાવીશું અમે, ત્યાર પછી નીચે જે નવરાત્રિનો મહોત્સવ છે એ પણ તમને બતાવીશું. તો વિડીયોનો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. તો જોઈ શકો છો કે આ ઉપરનો અદ્ભુત એવો વ્યૂ તમને જોવા મળે છે. પથ્થરોની ઉપર તમને આ મંદિરના દર્શન થાય છે. તો ડુંગર ઉપર એવું અદ્ભુત એવું આ મંદિર છે અને અદ્ભુત આ મંદિરના તમને દર્શન કરવા મળે છે. આ નીચેનું મંદિર છે, અહીંયા પણ તમને સોનાની મૂર્તિ જોવા મળે છે. અહીંયા પણ વિડીયો શૂટ કરવાની મનાઈ છે, પણ અમે પરમિશન લઈને વિડીયો શૂટ કરી રહ્યા છે, બરાબર છે, તમારા માટે. તો આ નીચેનું મંદિર છે. હવે નીચેનો વ્યૂ કેવો છે એ તમને બતાવીશું. આ બાજુમાં મંદિર આવેલું છે, એ મંદિર છે, નાનું એવું મંદિર છે જોડે, જોઈ શકો છો તમે.
તો નાના એવા મંદિરના પણ તમે દર્શન કરી શકો છો. અને આ બાજુ પ્રાચીન પથ્થરો છે તમને બતાવીશું. અહીંયા લખ્યું છે પથ્થર ઉપર શું લખ્યું છે આપણે જોડે જઈને તમને પણ બતાવીશું અને આપણે પણ જોઈશું. અહીંયા પથ્થર ટીચવો નહીં, બરાબર, આદેશનું પાલન કરો, એટલે પથ્થરોને કંઈ નુકસાન ના થાય એ રીતના તમે અહીંયા ફરી શકો છો, એવું અહીંયા આદેશનું પાલન કરો એ રીતના અહીંયા લખેલું છે. તો અહીંયા પથ્થરોનો વ્યૂ હવે તમને બતાવીશું. તો આ છે પથ્થરોનો વ્યૂ, જોઈ શકો છો કે મંદિર એવું આવ્યું છે ડુંગર ઉપર, તમને આ મંદિરના દર્શન થાય છે, બરાબર. તો આ ઉપરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. તો અત્યારે તમને ઉપરનો વ્યૂ બતાવી રહ્યા છે. તો પથ્થરોની અંદર તમને આ મંદિરના દર્શન થાય છે. તો ખોડિયાર માનું અદ્ભુત એવું મંદિર આવેલું છે ચંદનગઢમાં. તો તમે પણ આ જગ્યા પર આવો અને મા ખોડલના તમે પણ દર્શન કરો. તો ઉપરનો વ્યૂ તમને આ રીતના કંઈક પથ્થરોનો જોવા મળે છે. તો અહીંયા તમને પથ્થરો જ જોવા મળશે, ચારેય બાજુ તમને આ જગ્યા પર પથ્થરો જ જોવા મળશે, કેમ કે ડુંગર ઉપર અદ્ભુત એવું આ મંદિર આવેલું છે. અને તમે જે પણ મનોકામના લો છો એ અહીંયા પૂરી થાય છે. મા ખોડલમાં સાત સાત આ જગ્યા પર છે, વિરાજમાન છે. તો ખોડિયાર માના દર્શન તમે કર્યા.
તો અહીંયા તમને મંદિરના પથ્થરોનો વ્યૂ બતાવ્યો. હવે નીચે આપણે જે નવરાત્રિ બાંધી છે તેનો માહોલ કેવો છે એ તમને બતાવીશું. તો હવે આપણે મંદિરથી નીચે ઉતરશું અને નવરાત્રિનો માહોલ છે કેવો છે એ આપણે બતાવીશું. ચલો આપણે આગળ વધીએ.
તો બહારનો વ્યૂ મંદિરનો આ રીતના કંઈક તમને જોવા મળે છે. હવે આપણે નીચે નવરાત્રિનો માહોલ કેવો છે એ તમને બતાવીશું. તો હવે આપણે નીચે ઉતરશું ધીરે ધીરે. તો હવે આપણે નીચે આવી ગયા છે અને નવરાત્રિનો માહોલ બાજુ છે તમને બતાવીશું. આ નવરાત્રિ મહોત્સવનું બોર્ડ તમે જોઈ શકો છો કે આ જગ્યા પર આટલા દિવસે આટલા કલાકાર આવે છે, બરાબર. નવ એકથી નવમાં આટલા કલાકાર તમને જોવા મળે છે આ જગ્યા પર.
ડીજેનો સેટઅપ કંઈક આ રીતના લગાવવામાં આવ્યો છે. તો નવરાત્રિનો માહોલ તમે જોઈ શકો છો કે આ રીતના ખતરનાક અહીંયા રાત્રેના સમયે નવરાત્રિ ખતરનાક અહીંયા જામે છે. ડીજેનો સેટઅપો લગાવેલો છે, તમે જોઈ શકો છો.
તો અહીંયા નીચે નવરાત્રિ બાંધી છે તેનો માહોલ તમે ખાલી જુઓ. અહીંયા સેટઅપો ખતરનાક લગાવવામાં આવ્યા છે ડીજેનો. તો બહુ ખતરનાક સેટઅપ અહીંયા તૈયાર કરવામાં આવ્યા છે. અને રાત્રેના સમયમાં આ સ્ટેજ બાંધેલો છે. તો જે પેલા કલાકાર બતાવ્યા એ અહીંયા સ્ટેજ ઉપર આવીને ગાય છે, બરાબર. તો અહીંયા રાત્રેના સમયમાં તમને ખતરનાક માહોલ આ નવરાત્રિનો તમને જોવા મળે છે ચંદનગઢમાં. તો કોઈક દિવસે ચંદનગઢમાં આવો નવરાત્રિ જોવા, તો આ રીતના તમે માહોલ નવરાત્રિનો જોઈ શકો છો.
તો સામેની તરફથી આપણે આવ્યા છે મંદિરના દર્શન કરવા અને આ છે નવરાત્રિનો મહોત્સવ. તો આ મેદાન તમે આખું ગ્રાઉન્ડ જોઈ શકો છો અને બાજુમાં આવેલો છે બગીચો. તો અહીંયા સ્ટેજ તમે જોઈ શકો છો કે આ રીતના સ્ટેજ પર કલાકાર આવીને અહીંયા ગાય છે, બરાબર. આ છે ડીજે સેટઅપ, જે અત્યારે તાટપત્રીથી ઢાંકી દેવામાં આવે છે અને આ છે સેટઅપ. તો ખતરનાક આ જગ્યા પર તમને સેટઅપ જોવા મળે છે. ડીજેનો સેટઅપ ખાલી તમે જુઓ, ચોફેર તમને ડીજે જોવા મળશે સેટઅપ. તો આ રીતના નવરાત્રિનો મહોત્સવ તમને જોવા મળે છે આ જગ્યા પર. અને આ બાજુ છે બગીચો. તો બગીચો પણ આપણે ફરીશું અને તમને પણ બતાવીશું. તો અહીંયા બગીચામાં તમે બેસી પણ શકો છો. અહીંયા નાના છોકરાઓ માટે રમવા પણ જોરદાર જગ્યા છે અને અહીંયા બગીચામાં ફોટોશૂટ માટે પણ જોરદાર જગ્યા આવેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બગીચામાં તમે દિવસે આવો તો અહીંયા આરામ પણ કરી શકો છો. અને અહીંયા નાના છોકરાઓ માટે રમવા માટે જોરદાર જગ્યા છે અને તમે ઉપર ચડીને બેસી પણ શકો છો અને ફોટાશૂટ પણ તમે અહીંયા કરી શકો છો. જોઈ શકો છો કે અદ્ભુત કલાકારથી આ બધું બનાવવામાં આવ્યું છે આ જગ્યા પર. તો નીચે હિંચકા પણ આવેલા છે. અહીંયા છોકરાઓ માટે રમવા માટે જોરદાર જગ્યા છે અહીંયા બગીચામાં. તો મંદિરની બહાર તમને આ બગીચો જોવા મળે છે. તો આ છે બગીચાનો વ્યૂ. કંઈક આ રીતના તમને બગીચાનો વ્યૂ જોવા મળે છે. અહીંયા નીચે હિંચકામાં એન્જોય પણ તમે કરી શકો છો. આ છે બગીચાનો વ્યૂ.
તો આપણે મંદિરના દર્શન કર્યા અને નવરાત્રિનો માહોલ કેવો છે તમને બતાવ્યો અને પથ્થરોનો વ્યૂ કેવો છે બતાવ્યો, બગીચાનો વ્યૂ બતાવ્યો. તો ચાંદણગઢમાં જેટલી પણ જગ્યા જોવાલાયક હતી એટલી તમને બતાવી. હવે મળીશું મિત્રો નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ લોકેશનમાં. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. પછી મળીશું એક નવા જોરદાર વિડીયો સાથે મિત્રો. જય માતાજી, જય ખોડિયારમાં.